જોઈ રહ્યા છો અહીંયા હાલમાં હું આ ઘરે જઈ રહ્યો છું. આ ઘર છે જોરાવરગઢની આજુ બાજુમાં, આ બાજુ ઉચોસણ છે. અહીંયા જુઓ, ઘૂંટણસમા પાણીમાં તો હું હાલ છું અને આ લોકો અહીંયા રહી રહ્યા છે. અહીંયા જે મેન હતો વીજળીનો જે થાંભલો એ પણ પડી ગયો છે, અહીંયા હાલ બંધ છે. અને કાકા, આ ઘર તમારું છે? ઊભા રહો ત્યાં. આ સામે જોઈ રહ્યા છો કે જે ઘર છે ને એ આ પરિવારનું છે. એ આખું ઘર પાણીમાં છે અત્યારે હાલમાં. જે તમે દ્રશ્ય જોઈ શકશો કે હું પોતે પાણીમાં ઊભો છું. આ છે આ પરિવારનું ઘર. મારી પાછળ આખું બેટમાં ફેરવાઈ ગયું છે. કાકા, શું નામ છે?
પુનાભાઈ.
ઉનાભાઈ, ઘર પડી ગયું છે?
ઘર પડી ગયું.
કેવી હા.
પછી લાઇટનો તાંબલો પડ્યામાં મકાન પડી ગયું. પછી ગાય શંકરી મરી ગઈ મારે.
એટલે વીજળી પડી હતી?
તાંબલો તાંબલો પડ્યામાં મરી ગઈ.
થાંભલો પડ્યો. ગાય બી ગાય મરી ગઈ?
ગાય, શંકર ગાય મરી ગઈ.
શંકર ગાય મરી ગઈ.
શંકર ગાય મરી ગઈ.
તો અત્યારે હાલ ત્યાં રહેવાની વ્યવસ્થા કઈ રીતના છે?
રહેવાની હોય તો અત્યારે તો કોકને ઘરે જાવ છો. બીજા બીજા આખો કુટુંબ બીજાને ઘરે છે.
બીજાના ઘરે રહો છો?
અત્યારે તો હું જ છું અહીં.
તમે એકલા જ અહીંયા છો?
એકલા જ આંટા ફેરવા.
બીજો પરિવારને બાજુમાં સેફ જગ્યાએ મૂકી દીધો છે.
એ જગ્યાએ મૂકી દો, આ માલ ઉભો પાણીમાં બાંધેલો હતો.
કોઈ આવ્યું તો અહીંયા તમને પૂછવા માટે કે અહીં શું હાલત છે એવી?
ના, કોઈ પૂછવા આવ્યું નથી. શું હાલત છે કોઈ પૂછ્યું નથી અમને.
આ ઉચોસણ અને જોરાવરગઢની બાજુમાં આ ખેતર છે અને આ અહીંયા પાછળ જે દ્રશ્ય બતાવે એ આ કાકાનું જ ઘર છે. આખો પરિવાર હાલ એ પોતે જાતે સ્થળાંતર કર્યું છે. અહીંયા કોઈ પૂછવા આવ્યું નથી કે શું હાલત છે. મારી પાસે એક બીજા પણ કાકા. કાકા, ઠંડી નહીં લાગતી?
ઠંડી કાકા લાગે, પણ મારા ઘરે અંદર આવે તો છે ભાઈ પાણી, જુઓ પાણી.
એ પાછળ તમારું છે?
હા, એ પાછળ મારું છે.
આ મારી પાછળ, અમારી પાછળ દેખાય એ આ કાકાનું ઘર છે.
એ મારું ઘર છે સાહેબ.
એ પણ પાણીમાં જ છે અત્યારે ખૂબ.
અને અત્યારે એમાં બેઠા બે બચ્ચા બેઠા શંકરિયા. એક તો ચોથા મરી ગયો છે અને એક બચ્ચો હજી આ બધા જીવે રહ્યો છે.
તો ત્યાં બીજો પરિવાર કઈ રીતે રહે?
એવી પરિવાર તો હવે જોશે કાલે હાથનો નીકળી ગયો સાહેબ. બે અમે દિવસે બે બે ભાઈ છે, પરિવારને કાંઈ ખબર છે ને, પણ હશે પરિવાર ક્યાંક આજુબાજુ કાકા લઈ ગયા છે. પણ અત્યારે એમની બે ભાઈ અમારે આ ચોકી રાખીને બેઠા માલને.
બે સગા ભાઈ હો?
હગા ભાઈ બે.
બંને સગા ભાઈ છે મારી સાથે અને આ ભાઈનું ઘર અહીંયા છે, ત્યાં પણ કોઈ વ્યવસ્થા નથી રહેવાની.
હા, પાછળ છે સાહેબ.
આ ભાઈનું ઘર પાછળ છે. બંને ભાઈના પરિવાર હાલ ક્યાં છે ને એ એમને ખ્યાલ નથી.
અને ખાલી છે બરોબર. અને હું એકલો વધ્યો છું અહીં, બરોબર. અને મારું નામ છે વીરસન, અને વીરસન આપણે ત્યાં કરમસિંહ, અને ગામ અમારું ઉચેસણ.
હિંમત રાખો, બધું સારું થશે, ચિંતા ના કરો. પરિવાર આપણે જીવિત છીએ ને પરિવાર પણ કંઈ કશું જ નહીં થાય અને અમે તમારી સાથે છીએ. અમે તમારી વેદના છે એ સરકાર સુધી પહોંચાડશું અને હિંમત રાખો. બિલકુલ બિલકુલ, આ આપણી વેદનાનો સમય છે ને એને આપણે દિલથી સ્વીકારી લેવાનો આ પ્રભુએ આપેલો સમય છે. એટલે એમને જ દુઆ કરવી પડે આપણે કે ભગવાન અમને તું બચાવજે.
પણ દુઆ તો અમે સાહેબ કરીએ છીએ કે હે ભગવાન, તમે અમને બચાવો, બા બચ્ચાના માલમાં અમને બધાને બચાવો સાહેબ. અને આ દર્દ અત્યારે જો અમે કેળામાં પાણીમાં સાહેબ અત્યારે ઊભા છીએ પાણીમાં, બરોબર.
બિલકુલ, હાલ આ સ્થિતિ છે અહીંયા.
હા,
હજુ આગળ તો આટલા આટલા સુધી છે, પણ અહીંયા આ હાલ અમે જે ઊભા જોઈ શકો છો તમે, અમે કમર સુધીના પાણીમાં ઊભા છીએ.
હજી આટલે જ છે, બરોબર. અને તમારે સાહેબ જુઓ તો હું આપણે હાલી હાલ નીકળ્યો, ઊભો પાણી જુઓ તો એમ જો પાણીમાં ઊભો.
અને બિલકુલ 100% તમે સાચા જ છો, ખૂબ પાણી છે અહીંયા.
હે હા.
એટલે આવા વિસ્તારની આવા લોકોની તમે કેર કરો, આવા લોકોની મુલાકાત લો. એ અત્યારે રડી રહ્યા છે કે અમારો પરિવાર ક્યાં છે, કઈ જગ્યાએ સ્થળાંતર કરેલો છે.
કોઈ આવ્યું હતું કે તમે મોકલ્યો હતો?
કોઈ આવ્યું નથી.
ના સાહેબ, કોઈ આવે નથી. તારે અમે બે બે ભાઈ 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 જ છે બે તારે, બરોબર. ઢોર ઢાંકલા પેલા ઢોર ઢાંકલા હા કોણ છૂટે મિલે, બે બચ્ચા હોય, એક બચ્ચો મરી ગયો, એક બચ્ચો આ બધું રીવેરો છે તારી.
પાણી હવાર છે, પાણીમાંથી માલ કાઢ્યો છે.
અને પાણીમાં સાહેબ કેડિયામાંથી પાણીમાં કાઢ્યું, હજી તો પાણીમાં માલ ઊભો છે, માલ હજી આ ઊભો અને એ ઘરે મકાનમાં ગોદડા ખાટલા વાહન બધા તરાયેલા સાહેબ.
પશુપાલન સાથે સંકળાયેલો આ વિસ્તારના લોકો છે એ પણ ખૂબ પરેશાન છે. જોઈ શકો છો પશુઓ અહીંયા, એક ગાય મરી ગઈ છે, એક વાછરડું મરી ગયું છે. આ સ્થિતિનું નિર્માણ અત્યારે સુઈગામ ભાભર વિસ્તારમાં થયું છે. ખૂબ દયનીય હાલત છે કે એમની આંખમાં પણ આંસુ આવી ગયા છે. પરિવાર કઈ જગ્યાએ હાલમાં છે, કેવી પરિસ્થિતિમાં છે, પણ બધું સારું થશે ભગવાન ઉપર.
અને એક તો સાહેબ મારો ઘર આખો ડૂબલો પડ્યો હતો, આખો ઘર ડૂબલો પડ્યો, આખો ઘર ડૂબલો પડ્યો પાણીમાં છે આખું સાહેબ.
બિલકુલ આખું પાછળ દેખાય છે, આખું ઘર પાણીમાં છે. એટલે પણ કઈ કશું જ નહીં થાય, તમારા પરિવારને પણ કંઈ નહીં થાય, તમને પણ કંઈ નહીં થાય. ભગવાન ઉપર ભરોસો રાખો. ભગવાને આપેલી આફત છે ને એ ભગવાન જ સુલઝાઈ શકશે, આપણી તાકાત નથી.
અમે તો આટલા કરીએ છીએ ભગવાન પાસે, બરોબર, કે ભગવાન તું કરે સાચો, પણ અત્યારે તો અમારે સાહેબ કોઈ નહીં અત્યારે.
બિલકુલ તમે ચિંતા ના કરો, બધા તમારી સાથે રહેશે અને તમારી હાલત પણ પૂછવામાં આવશે. અમે આ તમારો મેસેજ તંત્ર સુધી પહોંચાડશું, સરકાર સુધી પણ પહોંચાડશું. ખૂબ ખરાબ દયનીય હાલત છે અહીંયા. મેં વાત કરવાનું મને પણ ખરેખર હૃદયસ્પર્શી શબ્દો હતા કાકાના કે આવી પરિસ્થિતિમાં અમે જીવીએ છીએ અને આંખમાં આંસુ તો ત્યારે જ આવે જ્યારે પરિસ્થિતિ ખરાબ હોય ને ત્યારે. અને એ જેની પરિસ્થિતિ અને જેની વેદનાઓ ખરાબ હોય એ લોકોને જ ખબર પડે છે. એ અત્યારે આમની વેદનાઓ એમણે રજૂ કરી છે, આંખમાંથી આંસુ આવ્યા છે. ઘૂંટણસમા પાણી આ વિસ્તારમાં અનેક ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તંત્ર હજુ નથી પહોંચ્યું, પરંતુ Banas TAK News Network ત્યાં ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યું છે. બનાસ બ્લોગર અશોક સુથાર મારા સાથી મિત્ર, અમે બંને મિત્રો ત્યાં પહોંચ્યા છીએ અને હજુ આવા ઘણા બધા પરિવારોની વેદનાને વાચા આપવા માટે અમે હજુ આગળ જવાના છે. નમસ્કાર.